જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં? હું છું નૈના પટેલ. મારી ચેનલ ગુજરાતી હોમ લાઈફમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દેશી ચણાનું શાક નવી ટેકનિક સાથે. ચલો તમને બતાવું. આ જો મેં રાત્રે પલાળી લીધા છે ચણા, આને બે પાણીએ ધોઈ ને પછી કુકરમાં બાફી નાખવાના ને સાથે આપણે બટાકા લઈશું, ચણા જોડે બાફી લઈશું. આ મેં 4 બટાકા લીધા છે. આ 10 જણા શાક ખાઈ શકે એટલું બનશે. જોઈ લઈએ કે ચણા બફાઈ ગયા છે કે નહીં. જુઓ કેટલા સરસ બફાઈ ગયા છે, કાંઈ સરસ ચડી ગયા છે. ચણા ભેગા બટાકા ચડાવીએ એટલે બટાકાનો કલર તો બદલી જ જાય છે, પણ કશું વાંધો આવે નહીં. આ જુઓ મસ્ત ચણા બફાઈ ગયા છે એકદમ સરસ. હવે આપણે આ નિતારી લઈશું. આપણે આ 3 ડુંગળી લઈશું અને છોલી નાખીએ ને 3 ટામેટાં લઈશું. ડુંગળી છોલીને આપણે ચોપરમાં કટ કરી લઈશું, કારણ કે આનામાં નાની નાની કટિંગ કરેલી જોઈએ. આનામાં મોટી હોય તો પેલું એક રસી થતી નથી. આપણે 10-12 આ કણી લસણની લઈ લેવાની. આ નાની નાની છે એટલે થોડીક વધારે છે. ને પછી 3 મરચાં લઈ લેવાના. આપણે ખાંડડીમાં કૂટી લઈશું. મિક્સર કરતાં ખાંડડીમાં સારું કૂટાય છે. મિક્સરમાં એકદમ ઝીણું પીસાઈ જાય છે એટલે એ મજા આવતી નથી. ને મેં મીઠું નાખ્યું છે. મીઠું નાખીને આપણે કૂટી લઈશું. લસણ અને મરચાં ઉડતા નથી, સરસ કૂટીએ છીએ તો પીસાઈ જાય છે સારું. આપણે ડુંગળીને ચોપરમાં કટ કરી લીધી છે. હવે આપણે ટામેટાને ચોપરમાં કટ કરી લઈએ. હવે આપણે શાક વઘારી લઈએ. આ શાકમાં તેલ વધારે જોઈશે એટલે આપણે મોટી 4થી 5 ચમચી તેલ લઈ લઈશું અને તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ નાખી દઈશું અંદર, 1 ચમચી જીરું નાખીશું, પછી લસણ અને મરચાંની પેસ્ટ નાખીશું. એ પેસ્ટને સાંતળી ને પછી કઢી પત્તા નાખીશું. લીલા હોય તો લીલા નાખવાના, મારી પાસે સૂકા હતા એટલે મેં સૂકા નાખ્યા છે. અને આપણે હવે ડુંગળી ક્રશ કરેલી છે એ નાખી લઈશું. હવે આપણે અડધી ચમચી મીઠું નાખીશું, કારણ કે આપણે ચણા બાફવામાં મીઠું નાખ્યું હતું, આદુ લસણની પેસ્ટ બનાવી હતી એનામાં મીઠું નાખ્યું હતું, એટલે મીઠું માપનું જ નાખવાનું. આપણે ટામેટાં ક્રશ કરી લીધા છે, સરસ નાના નાના ટુકડા થઈ ગયા છે.
હવે આપણે આને સાંતળવાનું છે. એકદમ તેલ છૂટું ના પડે ત્યાં સુધી સાંતળવાનું. આપણે અડધી ચમચી હળદર નાખીશું, 1 ચમચી લાલ મરચું નાખીશું. આપણે લીલું મરચું નાખ્યું છે અંદર લસણ જોડે. ધાણા જીરું 1 ચમચી ધાણા જીરુંનો પાવડર નાખી દઈશું. ને હવે તેલ છૂટું પડે છે. હવે બસ 1 મિનિટ આપણે સાંતળીને ચણા નાખી દઈએ. જો સરસ થઈ ગયું છે એકદમ. ને મેં જુઓ ચણા ને બટાકા અલગ કરી નાખ્યા છે. બટાકાને આપણે મસળીને નાખીશું, તે તમને બતાવું. ચણા નાખી દઈશું. ગેસ સ્લો કરી નાખવાનો. હવે આનામાં આપણે જે બટાકા બાફ્યા છે એ આવી રીતે, બહુ ક્રશ નહીં કરવાના, આવી રીતે ક્રશ કરવાના. જો બટાકાના ચણા નાખી દીધા છે, હવે સરસ મિક્સ કરીશું. હવે સરસ મિક્સ થઈ ગયું છે ને આપણે હવે પાણી નાખીશું અંદર. 1 ગ્લાસ પાણી નાખું છું, પછી જોઈશે તો આપણે ઉપરથી પાણી નાખી દઈશું. ને આપણે મીઠું ચાખીને સ્વાદ અનુસાર મીઠું નાખી લેવાનું, કારણ કે બધામાં થોડું થોડુંક નાખેલું હોય એટલે વધારે ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. જે પાણી જોઈશે આનામાં, કારણ કે આ સરસ ઘાટા રસાવાળું શાક હોય છે. જો મેં થોડોક ગરમ મસાલો નાખ્યો છે, પણ તમે જુઓ કેટલો સરસ રસો બની ગયો છે, ઘાટો રસો છે, બહુ સરસ શાક બની ગયું છે. કલરે જુઓ કેટલો સરસ આવ્યો છે. ને હજી કલાક 2 કલાક પહેલાં તમે વઘારો ને તો સરસ મસાલાના સ્વાદ અંદર ઉતરે છે અને બહુ જ સરસ થાય છે. ને રસો પણ હજી ઘાટો થવાનો. ચલો આપણું શાક બની ગયું છે.
લીલા ધાણા આપણે જમવા બેસીએ એના થોડીક વાર પહેલાં જ નાખવાના, જેથી સ્વાદ અને ડેકોરેશન બે સરસ લાગે.
ચલો શાક આપણું રેડી છે.
તમે જોયું હશે કે આ શાક મેં કેવી રીતે બનાવ્યું છે. તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. ને આ મહેમાન આવે તો એ આ શાક બહુ જ સરસ લાગે છે, કારણ કે દેશી ચણાનું શાક છે, યુનિક લાગે છે. આપણે બટાકાનું, ટામેટા બટાકાનું શાક કરેલું હોય ને તમે આ શાક કરશો તો બહુ જ સરસ લાગશે. ને એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો, છોકરાઓને પણ બહુ જ ભાવે છે આ શાક. મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, તમે કોમેન્ટ જરૂરથી કરજો, હું તેમનો રિપ્લાય તમને આપીશ. જય શ્રી કૃષ્ણ.